નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. 15 નવેમ્બરના દિવસે ભલે ભૂખ્યા મરી જજો, પણ શનિવારે ઉત્પત્તિ એકાદશીના દિવસે આ ત્રણ કામ અવશ્ય જ કરજો, નહીંતર માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ ક્રોધિત થશે. ઘરમાં ગરીબી અને નિર્ધનતા આવશે. કારતક મહિનાની ઉત્પત્તિ એકાદશીના દિવસે અજાણતા ભૂલથી પણ જે લોકો માત્ર આ ત્રણ કામ કરે છે તો માતા લક્ષ્મી તેનાથી રુષ્ટ થાય છે અને તેને આજીવન નિરાશ રહેવું પડે. કારણ કે આપણા હિન્દુ ધર્મમાં કારતક મહિનાની વદ પક્ષની આ ઉત્પત્તિ એકાદશીને ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસ ધનની દેવી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. જો કોઈ પણ વ્યક્તિ આ એકાદશીના પવિત્ર દિવસે આ ત્રણ કામ ભૂલથી પણ અજાણતા કરી નાખે છે તો માતા લક્ષ્મી તેના દરવાજેથી જ પાછા ચાલ્યા જાય છે. આ ત્રણ કામ આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યા છે મિત્રો, અને ખાસ કરીને પરિણીત મહિલાઓએ આ બાબતનું વિશેષ ધ્યાન રાખવું, નહીં તો ઘરમાં ગરીબી અને કંગાળી પણ આવે છે. તો મિત્રો, આ વિડીયોને તમે હળવાશથી નહીં લેતા, કારણ કે મિત્રો આજનો આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક સાબિત થવાનો છે. તો મિત્રો, તમારા ફાયદા માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોઈ લેજો. આ વિડીયોને કાપી કાપીને જોશો તો જીવનમાં તમને ક્યારેય સફળતા નહીં મળે, કારણ કે આજના આ વિડીયોમાં હું તમને કારતક મહિનાની ઉત્પત્તિ એકાદશીના દિવસે તે કયા ત્રણ કામ છે જે ભૂલથી પણ ન કરવા, આ દિવસે તમારે શું ખાવું અને શું ન ખાવું જેથી પરિવારમાં દોષ ન લાગે તે વિશે જણાવીશ. સાથે જ ઉત્પત્તિ એકાદશીના દિવસે કરવામાં આવતા રામબાણ ઉપાયો પણ જણાવીશ. આ દિવસે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે પણ જણાવીશ. આ બધી જ માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. આ વિડીયો જોયા પછી તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો હવે વિડીયોમાં આગળ વધીએ. આ વખતે કારતક મહિનાની વદ પક્ષની એકાદશી 15 નવેમ્બર શનિવારના દિવસે છે. મંગળવારે, બુધવાર અને ગુરુવાર જો એકાદશી આવે તો આ દિવસે માતા લક્ષ્મી જેટલા પ્રસન્ન થાય એટલા જ આ ત્રણ કામ કરવાથી ક્રોધિત પણ થાય. ધર્મશાસ્ત્રોમાં કેટલાક કાર્ય કરવાની મનાઈ છે જેના વિશે બહુ ઓછા લોકો જાણતા હોય. હિન્દુ ધર્મમાં ઉત્પત્તિ એકાદશીનો દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો દિવસ મનાય છે. આ દિવસે ઘરમાં સુખ સમૃદ્ધિ વધારવા માટે માતા લક્ષ્મીજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. પરંતુ જો તમે આ દિવસે ભૂલથી પણ આ ત્રણ કામ કરો તો ધનનો નાશ થવાની સંભાવના રહે. એકાદશીના દિવસે માતા લક્ષ્મીનો વાસ હોય. દરેક વ્યક્તિના ઘરમાં લક્ષ્મીનું હોવું જરૂરી છે. માતા લક્ષ્મીની કૃપા વિના જીવન અત્યંત કષ્ટોથી ભરેલું થઈ જાય છે.
એકાદશીના દિવસે શું કરવું જોઈએ અને શું નહીં? હિન્દુ ધર્મ અને પ્રાચીન ગ્રંથોમાં તમામ તિથિઓમાં કારતક મહિનાની વદ પક્ષની ઉત્પત્તિ એકાદશી આખા વર્ષની 24 એકાદશીઓમાં સર્વશ્રેષ્ઠ મનાય છે. આ દિવસે કરવામાં આવતા ઉપવાસ, જપ, તપ અને ધ્યાનનું વિશેષ મહત્વ છે. જો ભગવાન તમારા પર પ્રસન્ન થઈ જાય તો એમ માની લ્યો કે તમારા જીવનનું કાર્યકલ્પ થવાથી કોઈ નહીં રોકે. આવા વ્યક્તિ વૈકુંઠધામ પ્રાપ્ત કરે છે. એટલા માટે કમેન્ટ બોક્સમાં કુળદેવીનું નામ જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શાસ્ત્રો અનુસાર આ અત્યંત પવિત્ર અને મંગલકારી તિથિ પર કેટલાક એવા કાર્ય છે જે કરવાની મનાઈ છે. આવું કરવાથી વ્યક્તિને જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે અને ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની નારાજગીનો પણ સામનો કરવો પડે. તો ચાલો જાણીએ કે આ કારતક મહિનાની ઉત્પત્તિ એકાદશીના પવિત્ર દિવસે એવા કયા કાર્ય અજાણતા ભૂલથી પણ ન કરવા. તેમાં સૌથી પહેલું કાર્ય છે એકાદશીના પવિત્ર દિવસે ભૂલથી પણ તુલસી માતાને જળ અર્પણ ન કરવું. તુલસી માતા નિર્જળા વ્રત રાખે છે. તુલસીમાં જળ અર્પણ કરવાથી વ્રત ખંડિત થઈ જાય છે, જેના કારણે તુલસી માતા આપણને આશીર્વાદ આપવાને બદલે આપણા પર ક્રોધિત થાય. તુલસી માતાને જ માતા લક્ષ્મીનું સ્વરૂપ મનાય છે, તેથી માતા લક્ષ્મી પણ આપણાથી નારાજ થાય છે, જેના પરિણામે આપણે ધનહીન થઈને ભોગવવું પડી શકે. એકાદશીના પવિત્ર દિવસે તુલસીમાં જળ ન ચડાવવું. આમ કરવાથી ગંભીર પાપ લાગે છે. અજાણતા ભૂલથી પણ કારતક મહિનાની એકાદશીના દિવસે તુલસીમાં જળ નહીં ચડાવવું. આગળના કાર્ય વિશે જાણીએ જે આપણે ઉત્પત્તિ એકાદશીના પવિત્ર દિવસે ભૂલથી પણ ન કરવા. ધર્મશાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે એકાદશી તિથિનો દિવસ સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો હોય. જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ માંસ મદિરાનું સેવન કરે તો તે વ્યક્તિ 7 જન્મો સુધી વંશહીન થઈ જાય છે. આકસ્મિક દુર્ઘટનાનો શિકાર પણ બની શકે. એકાદશીના પવિત્ર દિવસે સ્ત્રીઓ અને પુરુષોએ ઘરમાં તામસિક વસ્તુઓનો ઉપયોગ ન કરવો. પોતાના પરિવારના કોઈ સભ્યને આવું કરવા ન દેવું. એકાદશીના દિવસે તમારે ઘરના મુખ્ય દ્વાર પર ક્યારેય બૂટ ચપ્પલ ન રાખવા, સાવરણી ન રાખવી. જો કોઈ વ્યક્તિ ઘરના મુખ્ય દ્વાર પર સાવરણી કે ચપ્પલ રાખે તો લક્ષ્મી તરત જ ઘર છોડીને ચાલ્યા જાય. ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ ન કરે અને ઘરમાં દરિદ્રતાનો વાસ થાય છે. આવા ઘરમાં દરિદ્ર પ્રવેશ કરે છે. તમે જોયું હશે કે લગભગ દરેક વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દ્વાર પર લીંબુ મરચાં લટકાવે અને આનું કારણ છે કે લીલું મરચું એ દરિદ્રતાનું ભોજન છે. જ્યારે તેનું ભોજન મુખ્ય દ્વાર પર જ મળી જાય તો તમારા ઘરના રસોડામાં પ્રવેશ નહીં કરે એવું પણ કહેવાય છે. પવિત્ર દિવસે લીંબુ મરચું લટકાવવાથી દરિદ્રતા ઘરમાં પ્રવેશતી નથી. મહત્વપૂર્ણ કાર્ય વિશે જાણીએ. એકાદશીના પવિત્ર દિવસે ચોખા ન ખાવા. ઉત્પત્તિ એકાદશીના દિવસે ચોખા ખાવાથી પુણ્ય સમજીને કરેલું દાન ધર્મ વગેરેનું પાપ પરિવર્તિત થઈ જાય છે. તમારામાંથી ઘણા લોકો એવું પૂછે કે અમારા ઘરમાં માતા લક્ષ્મી કેમ નથી? જે ઘરમાં લોકો સ્ત્રીઓનું અપમાન કરે તે ઘરમાં ક્યારેય લક્ષ્મી નથી આવતા. બીજું, જે ઘરમાં ખંડિત મૂર્તિની પૂજા થાય, ઘણા લોકો અજાણતા ભૂલથી ખંડિત મૂર્તિની પૂજા કરતા હોય ત્યાં ક્યારેય દેવી દેવતાઓનો વાસ નથી થતો. એકાદશીના દિવસે તમારે તમારું મન શાંત રાખવું હોય તો આ દિવસે કોઈની સાથે ઝઘડો, કલેશ કે વિવાદ ન કરવો. શ્રી હરિ વિષ્ણુ કે માતા લક્ષ્મીની પૂજામાં કાળા રંગના કપડાં ન પહેરવા. આ દિવસે પૂજન દરમિયાન લાલ કે પીળા રંગના વસ્ત્રોનો ઉપયોગ કરવો જોઈએ. સાથે જ ઉત્પત્તિ એકાદશીના પવિત્ર દિવસે ભૂલથી પણ તુલસીના પાંદડા ન તોડવા. તમે એકાદશીના એક દિવસ પહેલા તુલસીના પાંદડા પૂજા માટે તોડીને રાખી શકો છો અથવા તુલસીના છોડની આસપાસ કેટલાક પાંદડા પડેલા હોય તો તેને ધોઈને પણ પૂજામાં ઉપયોગ કરી શકો. તો ચાલો હવે જાણીએ કે કારતક મહિનાની એકાદશીના દિવસે કરવામાં આવતા રામબાણ ઉપાયો. જે ઉપાય જણાવવા જઈ રહ્યા છે તે એવા લોકો માટે છે જેમનું ભાગ્ય તેમનો સાથ નથી આપતું, જેમના કામ દર વખતે બનતા બનતા બગડી જાય. એ ઘણી હદે શક્ય છે કે તમારી કુંડળીમાં રહેલા ગ્રહ નક્ષત્ર તમારા અનુકૂળ નથી ચાલી રહ્યા અથવા તમારી કુંડળીના કોઈ ભાવમાં કોઈ ગ્રહ ઉગ્ર સ્થિતિમાં છે, જેના કારણે જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે. આના નિવારણ માટે જ્યોતિષશાસ્ત્રમાં ખાસ કરીને કારતક મહિનાની એકાદશીના દિવસે કરવામાં આવતા ચમત્કારી ઉપાયો જણાવ્યા છે. તો જુઓ તમારે શું કરવું. એકાદશીના એક દિવસ પહેલા તુલસી માતાની વિધિવત પૂજા કર્યા પછી તેમના મૂળમાંથી થોડું મૂળ લઈ તમે એક દિવસ પહેલા એકાદશીના દિવસે તુલસી માતાને જળ અર્પણ કરવું તો તેમને સ્પર્શ કરવો જોઈએ. હવે તે મૂળને તમારે માતા લક્ષ્મીની સમક્ષ મૂકી તેની પૂજા કરવી. પૂજા કર્યા પછી તે મૂળને લાલ રંગના કપડામાં લપેટીને તાવીઝ બનાવવું. પછી તેને લાલ રંગના દોરામાં પોરવી ગળામાં કે કાંડામાં બાંધો. જો પુરુષ હોય તો જમણા હાથમાં અને સ્ત્રી હોય તો ડાબા હાથમાં. આમ કરવાથી વ્યક્તિના તમામ ગ્રહદોષ શાંત થઈ જાય. આ ઉપરાંત આર્થિક લાભ માટે એકાદશીના દિવસે સવારે સાંજે તુલસી માતાને ઘીનો દીવો પ્રગટાવો. તુલસી માતા સાથે તમને માતા લક્ષ્મીજીની પણ અપાર કૃપા પ્રાપ્ત થાય. તો ચાલો હવે જાણીએ કે એકાદશીના દિવસે બીજા કયા કાર્ય છે જે અજાણતા ભૂલથી પણ ન કરવા. પરંતુ તે પહેલાં હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું કે તમારે માટે જે પાચન વિડીયો બનાવ્યા છે તેમાં તમને મહેનત કરવી પડે છે. અનેક ધાર્મિક ગ્રંથો, સાધુ સંતો પાસેથી અમે આ માહિતી એકત્ર કરીએ. અમારો વિડીયો થોડો પણ જ્ઞાનવર્ધક લાગ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરી કુળદેવીનું નામ અને જય મા લક્ષ્મી કમેન્ટ બોક્સમાં લખી દેજો. ચેનલ પર જરૂરથી સબસ્ક્રાઈબ કરો, જેથી શાસ્ત્રો દ્વારા જણાવેલી પ્રાથમિક વાતો, ઉપાયો તમારા સુધી સતત આવતા રહીએ. તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો, કારણ કે રાશિ સાથે જોડાયેલા ઉપાયો પણ જણાવીએ છીએ અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓને તાત્કાલિક દૂર કરવા માટે જ્યોતિષના સરળ ઉપાયો પણ જણાવીએ. તો તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. તો ચાલો હવે જાણીએ કે એકાદશીના પવિત્ર દિવસે કયા બીજા કામ ન કરવા. તેમાં સૌથી પહેલું કામ, આ વસ્તુઓનું દાન ભૂલથી પણ ન કરવું. ઉત્પત્તિ એકાદશીના પવિત્ર દિવસે દાન પુણ્ય કરવું સારું માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં નથી આવતું. એકાદશીના દિવસે સરસવના તેલનું દાન કરવાથી બચવું. એવું માનવામાં આવે છે કે સરસવના તેલનું દાન કરવાથી શનિગ્રહ નબળો પડે. આનાથી તમારા ભૌતિક સુખમાં ઘટાડો થાય. આ દિવસે લોખંડથી બનેલી વસ્તુ કોઈને ન આપવી. એકાદશીના પવિત્ર દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાથી પણ બચવું જોઈએ. આ સાથે જ તામસિક વસ્તુઓનું દાન તમારે ભૂલથી પણ ન કરવું. તમારી કુંડળીમાં માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહનો ભાવ નબળો પડે છે. આ ઉપરાંત એકાદશીના દિવસે પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે ન ઝઘડવું. એવું મનાય છે કે આવા મતભેદથી મોટી સમસ્યાઓ ઊભી થાય. એકાદશી જેવા પવિત્ર દિવસે એવું કોઈ પણ કામ ન કરવું કે જેનાથી દાંપત્ય જીવનમાં મુશ્કેલી આવે. એકાદશીના દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું. વાસ્તવમાં સ્ત્રીનું અપમાન ફક્ત એક જ દિવસ નહીં, પરંતુ ક્યારેય ન કરવું જોઈએ. તે માતા લક્ષ્મીનું સ્વરૂપ મનાય છે. એકાદશીના દિવસે કોઈ સ્ત્રીનું અપમાન કરો છો તો તેને લક્ષ્મીમાનું અપમાન ગણાય છે. ઘરમાં સ્ત્રીનું સન્માન નથી થતું ત્યાં લક્ષ્મી ક્યારેય નથી આવતા. અને એકાદશીના પવિત્ર દિવસે માંસાહાર ભૂલથી પણ ન કરવું. આ ઉપરાંત આ દિવસે મદિરા પીવાથી પણ બચવું. જો શક્ય હોય તો એકાદશીના દિવસે સંપૂર્ણ સાત્વિક ભોજન કરવું. મદિરાનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે, લક્ષ્મી નારાજ થાય. તો ચાલો હવે જાણીએ કે એકાદશી ક્યારે છે, શુભ મુહૂર્ત કયા સમયે છે. તો કારતક મહિનાની વદ પક્ષની એકાદશી 15 નવેમ્બર રાત્રે 12 વાગ્યા અને 49 મિનિટ વાગ્યે શરૂ થશે, જે 16 નવેમ્બર રાત્રે 2 વાગ્યા અને 18 મિનિટ વાગ્યે સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર ઉત્પત્તિ એકાદશીનું વ્રત 15 નવેમ્બર શનિવાર રાખવામાં આવે છે. પારણાનો સમય 16 નવેમ્બર રોજ પારણા ઉપવાસ તોડવાનો સમય સવારે 5 વાગ્યા પછીથી 8:30 વાગ્યા સુધીનો રહેશે. તો ચાલો હવે જાણીએ કે એકાદશીની પૂજા પદ્ધતિ. સ્નાન કરો અને મંદિર સાફ કરો. ભગવાન વિષ્ણુને જળ અર્પણ કરી ભગવાન વિષ્ણુને પંચામૃત અને ગંગાજલથી અભિષેક કરવો. ભગવાન વિષ્ણુને પીળા ચંદન અને પીળા ફૂલ અર્પણ કરવા. મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવો. શક્ય હોય તો ઉપવાસ રાખો અને ઉપવાસ કરવાનો સંકલ્પ કરો. એકાદશીના ઉપવાસથી કથા વાંચો.
અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ કા ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરો અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની આરતી પૂર્ણ ભક્તિથી કરો અને ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરો. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આજની આ માહિતી પસંદ આવી હોય તો મિત્રો, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.